હે આજે કનૈયો બોલાવે બોલો રામ આવજો રે.
હાલ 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 હાલ.
હે આવો મીરા સોનલા મંદિર, નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
હે આજે કનૈયો બોલાવે હણધારી આવ્યા રે.
જય થવ મોટા ભાઈ, જય થવ મોટા ભાઈ.
હે આવ્યા સોનલા મંદિર, નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. હે આજે સવારે સોનાની કાના તારી દ્વારિકા દેખાય.
હા મોટા ભાઈ.
હે સિયારામ કરે નાનો વીર, સવરે સોનાની કાના તારી નગરી દેખાય. હે આજે લલાટે પટાર કનૈયા સેનારે બાંધાય. હે આવા તને કોણે માર માર, લલાટે પટાર કનૈયા સેનારે બાંધા બાંધા.
એ આજે લાડીલો ભલો તો વીર મારો લાડ બોરે.
હું વાત કરસ કનૈયા.
એ આવ્યો માને લાડુ જમરવાન કાજ, લાડુ ના જમવાથી લાડુ એ મારી યારે.
હે આજે લાડુ રે મારવાથી લલાટ ફૂટતા નથી.
જાણું છું મોટા ભાઈ.
હે સત્ય બોલી જાને મારા વીર, લાડુ રે મરવાથી લલાટ ફૂટતા નથી.
એ આજે લાડુના જામવાથી ભગતને ક્રોધ ચડ્યા.
શું વાત કરો છો કનૈયા, શું વાત કરો છો કનૈયા?
એ છૂટા માયરા જારી કેરા એ માર જારી રે, મારવાથી લાલાદ તોરિયા રે.
એ આજે દેવોને માથે રે દુશ્મન કોણ રે જાય જો?
એ આજે દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
એ દુશ્મન લાવો મારી પાસ, દેવોને માથે રે દુશ્મન કોણ રે જાય જો?
એ ભક્તો કહો મારા વીર, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કનૈયા, લાડીલો અને પ્રેમલો ભગત તારો હશે, મારો નહીં. અને ભક્ત કોને કહેવાય? કે જે ભક્તિ કરી જાણે નહીં એને ભક્ત કહેવાય. આ સુતા જારીના ઘા માર્યા છે, લલાટે રુધિરની ધારા વહી રહી છે, આને ભક્ત નો કહેવાય, આને તો દુશ્મન કહેવાય.
અરે નહીં નહીં મોટા ભાઈ, આ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે.
અરે નહીં કનૈયા, આ પણ તારો ભક્ત નથી, પણ આ તો તારો મોટો ભાઈ આ હરધારીનો દુશ્મન છે. એ દુશ્મન મારા હવાલે કરી દે કનૈયા.
અરે નહીં નહીં મોટા ભાઈ, જેમ હું લાડીલો અને પ્રેમીલો ભક્ત માનું છું એમ પણ તમે લાડીલો અને પ્રેમીલો ભક્ત માનો.
અરે કનૈયા, જો તું તારો ભગત મને નહીં સોંપ નહીં તો તારે મારે માર પણ ખાવો પડશે.
અરે મોટા ભાઈ, ભક્ત માટે તો હું માર પણ ખાઈશ, માટે જે તમારી તાકાત હોય એ અજમાવી જુઓ,
હવે જોઈ લે આ હરમાં કેટલી તાકાત છે.
માટે અજમાવો. અરે નહીં નહીં મોટા ભાઈ,
આજે હર ચડાવો મારા હાથ મારે.
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, કૃષ્ણ સુતારો કહેવાય રે, કહેવાય રે.
આજ મોરલી વગાડું મારા મુખથી રે. એ આજે આકાશ પતાળ વિલા જુદા કરું રે.
રેવા દે કનૈયા.
એ આજે આકાશ પતાળ વિલા જુદા કરું રે. રંગ કપડી કે વાગરના માયારું કે વાગરના લડાડો કહેવાય રે. એ આ મુચકર ચરાવું મારા હાથથી રે.
સૂરજ વીરા ભેગા રે કરું કનૈયા.
અરે નહીં નહીં વીરા,
હયા ચાંદો સૂરજ વીરા ભેગા રે કરું. દરિયો કહેવાય સારી કહેવાય બડે દરિયો કહેવાય કહેવાય કહેવાય. આવો હર દોડાવો મારા હાથ મારે.
રંગ કપડી કે વાગરના માયારું કે વાગરના ધૂતારો કહેવાય રે.
હા ભૂતારા, હા ભૂતારા,
એ કૃષ્ણ ધૂતારો કહેવાય રે.
આવી તો ખબર છે.
એ આવી મોરલી વગાડું મારા મુખથી રે, મુખથી રે. એ આજે ચાંદો સૂરજ વિલા જુદા કરું રે.
હે કનૈયા,
એ આજે ચાંદો સૂરજ વિલા જુદા કરું રે.
રેવા દે.
અગ્રના માયારું કે વાગરના લડગડો કે વાગરના ધૂતારો કહેવાય રે, ધૂતારો કહેવાય રે, ધૂતારો કહેવાય રે, ધૂતારો કહેવાય રે. અરે મોટા ભાઈ, જેમ હું લાડીલો અને પ્રેમીલો ભક્ત માનું છું એમ પણ તમે માની જવો.
અરે કનૈયા, એવું તો ક્યારે નહીં બને.
એ આવી મોરલી વગાડું મારા મુખથી રે, મુખથી રે. અરે નહીં નહીં વીર, અરે નહીં,
અરે કનૈયા, અરે કનૈયા, હજી તને કહું છું, હજી તને કહું છું, તારો ભગત મને સોંપી દે.
અરે નહીં નહીં મોટા ભાઈ, મારા લાડીલા અને પ્રેમીલા ભક્તને હું તમને કદાપી નહીં સોંપું.
આવો હરે ચડાવો મારા હાથ મારે, હાથ મારે. હા સાવ.
એ આજે નવસો નવાણું નદી જુદી કરું રે.
હે ભૂતારા,
એ આજે નવસો નવાણું નદી જુદી કરું રે. જોના બયારું કે વાઘરા ના કપટી કે વાઘરા ના નડવડો કહેવાય રે, નડવડો કહેવાય રે, નડવડો કહેવાય રે. એ આજે ચક્કર ચલાવું મારા હાથથી રે.
હે આજે હર દોડાવો મારા હાથ મારે. હે આજે હર મારીને પલ્લી ભાંગી રે નાખો. હે આજે હર મારીને પલ્લી ભાંગી રે નાખો. આવો હર દોડાવો મારા હાથ મારે.
એ આજે મોરલી વગાડી હર શાંત કરો.
નહીં થાય.
એ આજે મોરલી વગાડી હર શાંત કરો. એ કપટી કે વાઘરા ના બયારું કે વાઘરા ના સુતારો કહેવાય રે, સુતારો કહેવાય રે, સુતારો કહેવાય રે. એ મોરલી વગાડું મારા મુખથી રે, મુખથી રે.
હે આવો હર દોડાવો મારા હાથ મારે.
એ આજે મોરલી વગાડું મારા મુખથી રે.
હે આવો હર દોડાવો મારા હાથ. ખરે કનૈયા,
અરે કહો મોટા ભાઈ.
આજે ભાઈ ભાઈની રમતમાં તારી જીત થઈ છે અને મારી હાર થઈ છે.
અરે નહીં મોટા ભાઈ, આ રમતની જીત તમારી છે અને મારી હાર છે.
અરે નહીં કનૈયા, હું કહું છું રે કે આમાં તારી જીત થઈ છે અને મોટા ભાઈની હાર થઈ છે.
અરે મોટા ભાઈ, આ રમતની જીત મારી થઈ હોય તો મને એક તમારા જમણા હાથના વચન આપો.
અરે કનૈયા, ભાઈ ભાઈ હોય ને એમાં વાત હોય, વચન કદાપી ન હોય.
અરે મોટા ભાઈ, જે નાનો ભાઈ વચન માગે તે વચન આપવો પડે.
અરે કનૈયા, હું તને સારી રીતે ઓળખું છું, પણ જોજે હું તને વચન આપું પણ જે માગવાનું એ જ માગજે.
અરે ભલે મોટા ભાઈ.
તો લે, આ મારા જમણા હાથના તને વચન આપું છું.
અરે મોટા ભાઈ, વચન આપીને તો ફરી નહીં જાવ ને.
અરે રઘુકુલ રીત સદા ચલી આવી, અરે રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ આ બલરામના વચન ન જાય.
અરે મોટા ભાઈ, જે લાડીલો અને પ્રેમીલો ભક્ત આવ્યો હતો એ બીજું કોઈ નહીં, પોકરણગઢના રાજા. એમને મેં બે પુષ્પ આપ્યા છે અને આપણે બંને ભાઈને એના રંગમહેલ અંદર જન્મ ધારણ કરવાનો છે.
અરે ધુતારા, મને જેવી ખબર હોત નહીં તો હું તને વચન જ ન આપત.
અરે મોટા ભાઈ, આમ વચન આપીને ફરી ન જવાય.
હજી આજ કુવામાં ઉતારી વીરલાય વરત વાયડા. હજી આજ કુવામાં ઉતારી વીરલાય વરત એ વચને બાયો બળદેવ ભાઈ કુવામાં ઉતારી વીરલાય ભરત વાયગા.
આજ પિતા રે વાસુદેવ વીર માર સોરી રે દેવા. એ થાવું રાજા યજમાનજીના બાર. પિતા પિતા રે વાસુદેવ વીર માતો સોરી રે દીધા.
હેજી આજ માતા રે જશોદા હવે માર છોડી રે દેવા.
સોરી મેલ, સોરી મેલ, સોરી મેલ.
એ થાવ માતા પિતા દે બાળ માતા રે. આજ માતા રે જશોદા હવે માર છોડી રે દેવા.
આજ બેની રે સુભદ્રા વીરા માતે છોડી રે દેવી. એ ખાઉં બેની સગુણાનો નાનો વીર દેવી રે, બેની રે સુભદ્રા વીરા મારે છોડી રે દેવી.
હેજી આજ વીરો રે કનૈયો હવે માર છોડી રે દેવા.
સોરી મેલ, સોરી મેલ, સોરી મેલ.
એ થાવ મારે રામા દેવના વીર વીરો રે. આજ વીરો રે કનૈયો હવે માર છોડી રે દેવા.
આજ વીરો રે બલભદ્ર વીરા માર છોડી રે દેવો.
એ ખાવું રામ દેવી રામદેવ ભાઈ વીરો વીર રે ભરત વીરા માર સોરી રે દેવો.
આજ હળના હરિયા રે હવે માર છોડી રે દેવા.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
એ લેવા માર ભમર વાલા ગળના. આજ હળના હથિયાર હવે માર છોડી રે દેવા.
આજ મધુરી મોરલી રે વીરા માર સોરી રે દેવી.
હા કાના.
એ લેવા મુજબ અમાર વાલા પીર મધુરી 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 મોરલી રે વીરા માર સોરી રે દેવી. બનિયા નાના નાના બાર બનિયા બજે વરસના બાર.
એ બાર બનિયા પાછે વરસના બાર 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 બાર. એ માતા મીનળ દેવના બાર બનિયા પાછે વરસના બાર. એ પિતા યજમાનજીના બાર બનિયા પાછે વરસના બાર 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 બાર. એ વીરા રામદેવના વીર બનિયા પાછે વરસના બાર.
જય વીર. એ બનિયો નાનો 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 બાર બનિયો બજે વરસનો બાર. એ બેની સગુણાનો વીર બનિયો નાનો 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 બાર. એ વીરા વીરમ દેવનો વીર બન્યો પજે વર્ષનો બાર. એ વાદી હરજીનો ભગવાન બનિયા ના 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 બાર.
ભમરીએ ભરવાડ તમે છો મારા વીર જો.
હા મારી બેન, હા.
ભમરીયા વરવર તમે છો મારા વીર જો. પાણીના પાઓ એ ગોવાળા છે.
અરે મારી બેન, હાલ વીરા ખાય હાલ.
આવીને
એ વીરા
હા બોલો હા.
હા વીરા હા.
ભલે મારા વીરા.
હા ભગત વીર હા. હા મારા વીર ભલે.
એ દુગડા પીનારા કુંવર મારા ક્યારે આવે? એ પિતાએ મારી જુએ મારી વાટ જો. એ પિતાએ મારી જુએ મારી વાટ જો. એ ગોળો યાદ મારા કુંવર મારા ક્યારે આવે? એ બેની સગુણા જુએ મારી વાટ જો. એ બેની સગુણા જુએ મારી વાટ જો. એ મારા બંડવાલા વીરા મારા ક્યારે આવે? એ મિત્રને ભાઈ મેલી રોટ જો. અમે આવીને બોલાયા સોના પારણે, અમે આવીને બોલાયા સોના પારણે.